મા બાપ હોય કે બિચારું છોકરું 90% માર્ક લઈને આવે ને એટલે હાથમાં જોઈને કે હાઈએસ્ટ કોના છે? અરે, એનાથી તમને શું લેવા દેવા? તમારા આખા પરિવારમાં સાત પેઢીમાં કોઈ 90% નથી લાવ્યું. આ લાયો છે એના વખાણ કરો. જેના હાઈએસ્ટ હોય એના, તમારે શું લેવા દેવા? બહાણું કેમ નથી? નથી. આપણે બધા જ કદાચ જે નથી મળ્યું ને એના પર, પેલા 2% પર વધારે ફોકસ કરીએ છીએ. મારો એક દોસ્ત છે, હંમેશા એમ કહે છે કે મારે 100 કરોડ રૂપિયા જોઈએ, 100 કરોડ રૂપિયા જોઈએ. એટલે એક દિવસ મેં એને કહ્યું, મેં કીધું, ચાલ હિસાબ કરીએ, તારે શેના 100 કરોડ જોઈએ? એટલે કે દુનિયા જોવી છે બિઝનેસ ક્લાસમાં. 5 કરોડ રૂપિયા. પછી કે ઘર બનાવવું છે જબરજસ્ત, કે 15 કરોડ રૂપિયા. પછી બીજા 5 કરોડ રૂપિયા છોકરા ભણાવવાના, બીજા 5 કરોડ રૂપિયા તારા ભવિષ્ય માટે સાઈડમાં મૂક. પછી 30 કરોડમાં પતી ગયું. એની પાસે 30 આજે પણ છે. પેલા 70 મેળવવાના ચક્કરમાં એ આ 30 વાપરશે નહીં. This is what we do. We have good spouse, good children, good life.